એ હું તમને શું કહું, હાલો ને આપણે ઓલા ભાઈ ભાભી આવ્યા છે ને અમેરિકાથી, તો બોલાવી અહીંયા. લે, હજી હમણાં તો મળ્યા હતા આપણે. હા, પણ આપણી ઘરે નહોતા ને, આપણે ઘરે બોલાવી હાલો ને જમવા હાટું. હા તો સારું, લે ફોન કરી લેજે એને કામકાજ ના હોય તો, કારણ કે ઈ અમેરિકાથી આવ્યા હતા તો કામકાજ ઝાઝા હોય ને એમ ભારતમાં. તમે કરી લેજો ને, હું કરવી ના સારું લાગે. લે, એમાં હું એને વળી એમ થાય છે ને ઘરમાં ગગલીનું હાલતું હોય છે બધું. હા તો પણ ઈ હોય ઈ લાગે, એમાં હું કઈ ખોટું છે? <laughs> હા તો અહીં મારું જ હાલતું લાગે બધું. તમારે કહેવાનો મતલબ શું છે? લે તી તું કેમ જ થાય છે. એ તો ભાઈ કહેવાની વાતો હોય, કાંઈ આપણું હાલતું નથી. હા તઈ એ ફોન કરી લ્યો ને હવે, લાભ કરતા ખોટે ખોટે. તુમને કહા ઓર હમ મના કેસે કરે. અરે આવું ગીત ના હોય, એમ હોય, તુમને પુકારા ઓર હમ ચલે આએ. અરે ઈ ગીત જી હોય, આ તો મેં ગીત બનાવ્યું હવે. તારું છુપાયેલું ટેલેન્ટ છે આ, મને કેમ કોઈ દી ના કીધું? છુપાયેલું હોય તો કેમ ખબર પડે? છુપું જ રાખવાનું હોય ને. લે પાછા લપે ચડી ગયા. કરો ને ફોન કયું ના. એ હાલો, કેમ છે ભાઈ? એ હું એમ કહેતો હતો કે આપણે તમે જો ફ્રી હોય ને તો આપણે જમવાનું ગોઠવીએ ઘરે એમ. હા તી કઈ વાંધો નહીં, આજે તમે તમારે ફરી આવો, કાલ સાંજે આવજો બધા, રાતે બેસું ને મજા કરશું. સારું એલી, કાલ આવશે, પણ આપણે શું બનાવવું એ વિચારવું જોઈએ ને. એ હાલો, આપણે મમ્મીને પૂછ લઈ. એ મમ્મી, તમારું એક કામ છે.
હાતી બોલ ને, એમાં પૂછે શું કામ?
લે, એવી રીતે પૂછીએ ને તો સારું લાગે કે આવીને ધડ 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 બોલવા ના મળવાનું હોય. સંસ્કાર છે, સંસ્કાર.
જોયા ભાઈ, હવે તારા સંસ્કાર. હાલ ને હવે જી કામ છે એ બોલ ને.
આ ગગલો ક્યાં મરી ગયો આવતો આવતો? હા, એટલે હાવ બીકણો છે.
એ હું થયું, બોલ ને.
આ તમારો ગગો ક્યાં રહી ગયો? ક્યાં હલવાઈ ગયા તા? કાંઈ નહીં, આવતો તો હવે તારે પૂછ લેવાય ને પણ. હા, તમારે તો એ જ જોતું હોય, હું આવીને પૂછ લઉં એટલે તમારે કઈ પૂછવું ના પડે, હું અહીં થયા રાખું.
એ બોલો ને બે.
તમે નહીં બોલો, હું જ બોલી જાઉં. એ છે ને, હે ભાઈ ભાભી આવવાના છે, ઓલા અમેરિકાથી આવ્યા છે ને ઈ, તો આપણે ખાવાનું શું બનાવવું છે?
જી બનાવવું હોય, મને હું?
તમારા બેનનો છોકરાનો વહુ છે. મારા બેનના છોકરાનો વહુ હોત ને તો તમને પૂછવા જ ના આવત. આપણે એમ કે મમ્મીને પૂછીએ અને હોય એક તો આપણે નિરાતે આવીને વાત કરીએ કે મમ્મી એક કામ છે, પછી આપણે પૂછીએ કે ભાઈ ભાભી આવવાના છે, શું બનાવવાનું છે, તો એને નિરાતે જવાબ નથી દેતા આવડતો.
હા, હવે શાંતિ રાખ ને.
શાંતિ રાખીને એ જ નડે છે. ગગલી, હા, તમારી મમ્મી નહીં પોસે એટલે તમે આવશો સમસો બનીને ગીલી કરતા. તમારે બે એવું કોણ થાય? હાલો કયો.
એને પાઉંભાજી કરી નાખીએ.
ઈ સિમ્પલ લાગે મમ્મી.
આવી બહુ સિમ્પલ વાર્યું. પાઉંભાજી ખાઈ ખાઈને જ અવળા થયા અમે તો. તો પછી સેન્ડવિચ કરી નાખીએ.
એમાં પછી બે વસ્તુ જો હે ભાઈ, સેન્ડવિચ ને પકોડા. હા, પાછા આના ફંદા જાજા હોય.
એ બે બે વસ્તુ ના પોહાય હો.
તો હું બનાવું કેન ગગલા? પંજાબી પરોઠા કરી નાખો.
તો પંજાબી બહારથી મગાવવું પડે હો.
હા તો લઈ આવશું ને. હા, પણ એ પછી પરોઠા છે ને બધા આવી જાય તો આપણે બધા પાસે વણાવવા પડે, એવું નથી કરવું આપણે. જો આમાં મારું જ કંઈ હાલતું નથી, બરોબર? હું જી કહું એમાં તો તમે બે છે ને આર્ગ્યુમેન્ટ કરો છો. પરોઠા કીધું તું કે પરોઠા નથી વણાવવા, બીજું તો કે આમ તેમ, તો હવે તમે બે જ નાખી કરો ને.
ના ના ગગલા, તું કે એ જ બનાવવું આપણે હો.
હા હો.
એ તો હવે મંચુરિયન બનાવી નાખો, બીજું હું.
એવું મન ના આવડે મંચુરિયન ફંચુરિયન.
એ તો મને આવડે છે અને નથી આવડતી થોડું ઘણું યુટ્યુબમાં જોઈ લે હું મમ્મી.
એ તો સારું, હાલો કરી નાખશું.
એ છે ને બધા એવા હોય ને તે ગગલો ગગલો ના કરતી હો ને. એટલે હું શું કામ કરું ગગલો ગગલો, મને શું છે? એમ તો તું નથી જ કરતી, પણ આ તો શાકભાજી સુધારવાનું થાય ને તને તો ટેવ હોય ને કે ગગલા આ સુધાર દેતો, એ ગગલા આ કરી દેતો. હા, તઈ ભારી તૂટી પડો છો તમે તો, બધું સુધારી દઈને. સુધારી જ દઉં છું હો.
તું ખાલી સુધરી જા ને, શાકભાજી ના સુધાર દે તો કાંઈ નહીં.
જોઈ લ્યો ને હવે તમે બે, હું કઈ કરાવું ને તો. અરે ના ના ગગલા, એવું નથી, અમે તો મસ્તી કરતા હતા. હા, ઈ તો દેખાય છે, જો પાછળ મમ્મી મસ્તી કરે છે ઈ. એ મમ્મી, બહુ દાંત કાઢો માં, પછી કાંઈ નહીં કરાવે, આપણે બેન કરવું જોઈએ.
વાત તો તારી હાસી છે, લાય થોડોક છે ને પટાવી લઉં. એ ના ના ગગલા, હું તને નથી કહેતી, આ ગગલીને કહેતી હતી કે તું સુધરી જા એમ.
હા તઈ તમે તો મને એવો સમજો હે ને કે હું ઘોડિયામાંથી આવું છું. એટલે એ વળી હું ઘોડિયામાંથી આવું એટલે એવડો નાનો એમ. ના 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 ના, તમે ઘોડિયામાંથી ક્યાં આવો છો? તમે તો સેટી ઉપરથી આવો છો. સારું, બહુ સારું. તમારે બે જેવું કોણ થાય મને કહેજો, જી લઈ આવવાનો હોય ને સામાની બહારથી લઈ આવું. અરે વાહ ગગલા, કેવો ડાયો છો તું. હા, ઓછા મસ્કા મારીને કામની તૈયારી કર.
એ ઓલા થાળી વાટકા કાઢ લેજે નવા.
ના ના, એ નથી કાઢવા, કોઈ નવરું નથી હવે, આપણે લઈ આવવા છે બહારથી ઓલા યુઝ એન્ડ થ્રો વાળા.
અત્યારની બાયુને તો કંઈ કામ જ નથી કરવું.
હા તઈ જમવાનું તો છે ને તમારા જમાનાની બાયું બનાવશે કા?
એટલે એમ નહીં, તારું નથી કહેતી ગગલી.
બધી સમજણ પડે છે મને.
એ તને આવડે તો છે ને, ગબા ના થાય હો ક્યાંક.
એને હારું ના બને ને તો મમ્મી એમ કહી દે બધાને છે ને, આમ તો પહેલી વાર બનાવ્યું છે, ટ્રાય કરીશ.
હા તઈ મહેમાન બધા કહે અમારા ઉપર ટ્રાય કરાય.
હો, એમ કે ઘર ઘરનામાં તો હું ટ્રાય કરવી.
હાલ હાલ, હવે મોબાઈલમાં જો ફટફટ.
જો આમાં છે ને પેલા એવું કીધું છે, કોબી ખમણી નાખો ને ગાજર ખમણી નાખો. ઈ તો આપને આવડે છે કા મમ્મી?
હા હવે દોઢી, બધાને ખબર પડે છે, એટલું તો આવડતું હોય.
એમાં પછી છે ને હે બે પાવડર નાખવાના છે અને એ કરીને પછી ગોરંડિયું વારવાની છે.
હાલ પછી?
પછી બકડિયું મૂકવાનું, પછી છે ને તેલ રેડવાનું, એવું તો આવડે ને?
હાલ ને દોઢી, હવે જે હેલું હેલું છે એમાં કે છે એવું તો આવડે ને, બીજું કે ને આવડે કે નહીં એમ.
એ આટલું તો કરી લે પેલા, પછી છે ને આગળ જોતા જાહું ને કરતા જાહું. હા, આપણો કુક આવી ગયો છે ને.
અરે માં, તે ગોગલાને કોક કહી દીધું.
એ કોક નહીં મમ્મી, કુક, કુક એટલે રસોઈ બનાવવા વાળો. ના ભાઈ ના હો, તમે બેસો, હું કઈ નથી કરવાનો. અરે ગગલા, તને મસ્તીનું આવડે છે. જો થોડુંક હું કરીશ, થોડુંક તું કરજે બસ. હા તો બોલ, હાલ મારે શું કરવાનું છે? જો ગાજર ને કોબી ને ખમણી હું દઈશ, બરોબર છે? તેલે હું કાઢી દઈશ, બકડી હું મૂકી દઈશ, લાઇટર હું ચાલુ કરી દઈશ, બરોબર છે? બાકી બધું તું કરજે. ઓહો ઓહો, તે તો કેટલા અઘરા અઘરા કામ લીધા ગગલી. તેલ રેડવું ને બકડિયું મૂકવું ને ઈ તો થાય જ નહીં કોઈથી. હા એટલે જ ને, પછી તને હેલું હેલું દીધું બધું એમ, તરવાનું ને બધું મિક્સ કરવાનું ને વઘારવાનું ને ગોરંડિયું કરવાની. જાને ભાઈ, હવે હું નથી કાંઈ કરવાનો, હું જાઉં છું.
આ તો વયો ગયો.
એ જ ખબર જ હતી, તમને ખબર હતી, મને ખબર હતી કે કાંઈ કરવાનો નથી. આની સઠી જાણીએ છીએ આપણે બે.
<laughs> હા, એ વાત તો હાસી હો.
હાલો, આને સોલવા માંડીએ.
સોલવું ના કહેવાય હવે, ખમણવું કહેવાય.
હા, ઈ સોલી જ નાખવાનું બધું.
એ આટલા જ શાકભાજી છે? હું તો કેટલા બધા લઈ આવ્યો તો.
હા, પણ કઈ નાત નથી જમાડવાની, ખાલી આવે છે દહક જણા એટલાને જ જમાડવાના છે.
દહાઈ ને મમ્મી, ભાઈ ભાભી ને ત્રણ જ જણા આવે છે.
જો જોઈ, મને તો હજી એમ હતું કે છે ને બધાય આવવાના છે.
હા, તોય પણ કઈ આટલું થોડુંક થઈ રહ્યું.
એ શાંતિ રાખો ભાઈ, ટપ ટપ કરવા આવી જાવ માં, ખોટે ખોટી કરાવું કાંઈ છે નહીં, બસ માથે ઊભીને સલાહ દેવામાં માસ્ટર છે બધાય.
એ બધા બધા કરો માં, હું નથી.
હા, એટલે આ ગગલો હવે.
જો ઘટ્યું ને.
એ પણ નહીં ઘટે હવે, તને કઈ ખબર પડે હે રસોઈમાં? હાઈલો આવ્યો છો, ભાગી ગયો.
તઈ હું સારું કર્યું, સલાહ દેવાવાળા જાજા હે સહકાર કરતા. સુગંધ તો હારી આવે છે, હાહુ આવે કંઈક હારું બને એવું લાગે છે. શું કે ગગલા, આવે ને સુગંધ? હા હો, પણ આ કેમ ના આવ્યા હજી ભાઈ ભાભી? કે ગયા હશે, થઈ જા મોડું. તમે બેથી નવરા થઈ ગયા?
હા હો, આમ હાહુ હવે કરી નાખ બધુંય.
સાખું છે તમારે? ના ના, ડાયરેક્ટ આવે પછી જ. હું શું કામ એકલો જ ભોગું? ખાય આફેડા બધાય. હી હી. ભોગું વાળા અસલ જ થયું છે. ઈ તો હવે જોઈએ. લે, કાં લઈ આવી, ના પાડી તોય. મેં જો શાયરી બનાવી છે મંચુરિયન હાટું. અરે ર, આ કૂતરાય ભાગી જાય હમણાં ગલીમાંથી. જાઉં પેલા સાંભળો જ ખરી. મંચુરિયન ખાવાની મજા છે અલગ, આવો કચુંબર માણવાને થઈ જાવ પાગલ. થાળીમાં લહેરાય ચમકદાર બોલ્સ, આ સ્વાદ ભૂલાવી દે બધા ખોટા વિચાર. બહુ કઈ સમજાણું નહીં, પણ મજા આવી. લે, ગુજરાતીમાં જ બોલી તોય ના સમજાણું. હમણાં ભાઈ ભાભી આવશે તો ઇંગ્લિશ ફાડશે કા? એ ઓહ, beautiful, that's nice, very nice. હે હે, આના પર એક જોક યાદ આવી ગયો. અમે નાના હતા ને તે એવું કહેતા, બાપા અને કોક હોય ને તો ઓલા ઇંગ્લિશ બોલવાળા ફરતા હોય ને કે હે વેરી નાઇસ, તો બાપા શું કે ખબર? એ તું નાઈ તે હુંય નહીં, મારા ઘરે પાણી આવે છે. હી હી.
ગગલી, સરસ શાયરી હતી, બીજી બોલ ને.
હે હે, હારી લાગી, હારી લાગી. આ ગગલાને જ મારું કઈ ના ગમે, બધાને ગમે.
એનું બહુ ના જોવાય હવે, એ છે ને એવું જ ધારી લેવાય, આપણે આપણું બોયલા રખાય.
હી હી હી, હાસી વાત છે મમ્મી. સોસ સાથે જ્યારે મળે તીવ્ર મીઠાશ. વાવા તો કરો, વાવા. વાવા વાવા.
વાહ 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 વાહ.
હા, તો સોસ સાથે જ્યારે મળે તીવ્ર મીઠાશ, મંચુરિયન છે દરેક ભોજનમાં ખાસ. ખાવા બેઠો તો ઘરમાં આવે સુગંધ, મંચુરિયન ખાઈ લઈએ, લાઈફમાં થોડી રંગીન શાંતિ. આ તો હાવ ના ગઈ હું ગગલી, હાવ ટાંગા મેળ જ કર્યો છે ખોટે ખોટો. હા, બહુ હો.
ફોન તો કર્યા, ક્યાં રહી ગયા ભાઈ ભાભી તારા?
આવતા જઈશ હવે, ફોન શું કરવો?
આમ આવી જ જવાનું કીધું તું ને એણે?
હા, લગભગ તો આઈ જ કીધું તું. એ લગભગ વાળી આટલું આટલું બનાવ્યું છે એ ખાહે કોણ? એ મમ્મી, આટલું આટલું બનાવ્યું છે, નહીં આવવાના હોય તો શું થાહે?
તઈ હું આ ગગલાનું આવું જ કામ છે, હાવ બુદ્ધિ વગરનો છે, હાવ બેરામીટર કઢાવી દેવાની જરૂર છે, હાવ બેરો તેમાં.
એ પણ હજી ફોન તો કરવા દ્યો, તમે બે તો નિર્ણય ઉપર આવી ગયું છે, બેરામીટર વાળ્યું થાય છે. અરે માળી રે, નહીં આવવાના હોય તો આટલું નાખશું ક્યાં આપણે?
તઈ હું કેટલી મહેનતથી એક તો આપણે બે બનાવ્યું.
હા, હાસી વાત છે. એ છે ને, હે એ સેને સેને કરો માં, ફટાફટ બોલો. મેં ફોન કર્યો તો.
હા, હવે એ અમને બધી ખબર છે, તું આગળ બોલ ને.
ભાઈને કર્યો તો એમ.
ખોટા વાયરમાં ને ખોટે ખોટા બોલ ને ફટાફટ.
તો ભાઈ એમ કીધું કે અત્યારે છે ને અમે અત્યારે ગયા છીએ બાયણે.
હા, એ વાત બરોબર, ઈ જવાના જ હતા બાયણે, પણ પછી જમવા આવવાના છે ને.
એટલે એમ જ એમ મેં પૂછ્યું કે જમવા આવવાના છો ને એમ. એ ભાઈ, મુદ્દાની વાત ઉપર આવો ને ફટાફટ, ખોટે ખોટી લપ કરતા. તો એને હાચ પાડી, ના નથી પાડી. હાઈસ, મેં આમ જ કર્યું તું, હાઈસ. હાલો તો પાછું મૂકી દેવા એમ ડાઇનિંગ ટેબલ ઉપર. એ પણ સાંભળો જ ખરી હજી.
હા, બોલ ને, પણ અહીંયા જ ઊભા છે, કંઈ નથી વયા ગયા ક્યાંય.
તો એને એમ કીધું જ ખરી કે આવવાના જ છીએ પણ કાલે એમ. એટલે એમ જ છે ને કાલની જ વાત થઈ હતી ફોનમાં, પણ મારાથી છે ને ભૂલાઈ ગયું થોડું થોડું. થતો થતો અને ભૂ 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 કરો માં ખોટે ખોટું. મેં કીધું તું ને તમને હરખાઈ સાંભળી લેજો. હા, એટલે જ મેં તને કીધું તું કે તું ફોન કરી લે.
અત્યારે ખોટો ખોટો છે ને ગગલી ઉપર ખારો થામાં વાગતારો છે.
એટલે એ કાલ આવવાના છે એમ. હા, તને તો આમ નિરાંતે બોલતા આવડે ને, તઈ કાલ આવવાના છે. અમને શું થાય, આ બધું કે નાખવા જવું અમારે? એ હવે કાલ બીજું કંઈક બનાવી નાખજો એમ. હા, પોતાને સરળતાથી બોલી જાવ, બીજું કંઈક બનાવી નાખજો. અમને ખબર છે અમે હું કેટલી મહેનત કર્યું છે.
સાચી વાત છે, હવાની વર્ગ્યું ત્યું આમાં ને આમાં.
એ પણ હવે તો શું થાય?
બેરો તેમાં પાછા તો અમે વાતો કરતા હતા, પેલા મને ફોન તો કરવા દો, પછી નિર્ણય ઉપર આવજો વારો થતો તો.
પણ
બોલમાં કાંઈ પળપળ પળપળ કરતો.
હવે હવે મીંદડા જેવું મોઢું કરી દે છે એટલે આપને દયા આવી જાય. તમે બે તમારી ધૂળ કાઢી નાખી આવ.
તો તારી આરતી ઉતારી આ મંચુરિયનની ડીશથી.
એ ગગલી, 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 તારે તારા મિત્ર હારે વાતો નથી કરવી? હા, એ તો કરવાની જ ને. હા, એટલે હવે આ છે ને બેને ગુસ્સો ઓછો થાય. એના મિત્રો હારે તો ઈ છે ને દાંત કાઢતી કાઢતી જ વાતો કરશે. આવો કઈ તારી જેવી થોડીક શું. એ મારા વાલા મિત્રો, આ બે તો છે ને આજ મારી ધૂળ કાઢી નાખી, પણ તમને હસવાની જો મજા આવી હોય ને તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો.